જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે ઓલી એક યુટ્યુબમાં ચેનલ હતી હકુ ઝાલા નામની, અને બહુ બધા જ્ઞાતિનું અપમાન થાય એવા વીડિયો મૂકતો હતો. અને ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ આવતી હતી કે ભાઈ આનું કંઈક કરો, આનું કંઈક કરો, બહુ ખરાબ વીડિયો મૂકે છે. અને એ લુખ્ખો છે ને લગભગ દોઢેક મહિના પહેલાં મારી હારે ફોનમાં ગાળાગાળી કરી ગયો હતો અને જ્ઞાતિ વિશે બોલી ગયો હતો. અને હમણાં 12મા મહિનાની બીજી તારીખે પાછી મારી ચેનલમાં ખરાબ કોમેન્ટ મારી હતી અને ફોનમાં પાછો ગાળું બોલી ગયો હતો અને જ્ઞાતિ વિશે બોલી ગયો હતો. એને એવું હતું કાંઈ નહીં થાય, પણ 12 તારીખે એની પર ફરિયાદ દાખલ થઈ ગઈ છે. અને એ જે એફઆઈઆરની કોપી છે એ હારે વિડીયોમાં મૂકું છું, બરાબર? એટલે એક જોઈ લેજો. અને આને એવું હતું કે આપણે ગાળું બોલી લઈએ એટલે ત્યાં પૂરું થઈ જાય, પછી કાંઈ ન થાય. જેટલા જેટલા ગાળું બોલ્યા છે એ બધા ઉપર હું ફરિયાદ કરી શકતો હતો, પણ એટલી બધી હું છે કે મારી પાસે નવરાઈ નથી. એટલે આ બધા જેને જાતા કર્યા ને એ બધા એને થોડાક થોડાક ટાઈમના અભાવે અને થોડીક રહેમ નજર રાખીને આ બે વસ્તુના લીધે જાતા કર્યા છે. બાકી આજે ખાલી ગાળું બોલ્યા છે ને એની માથે ફરિયાદ થઈ છે. પણ હવે આવા લુખ્ખા શું છે, હકુ જેવા લુખ્ખાની માર્કેટમાં તાણ નથી, એટલે ફરિયાદ કરવા બેઠી તો રોજ એક ફરિયાદ થઈ. એટલે એટલા માટે આજે બીજા અમુક અમુકને જેને જાતા કર્યા જ ને એટલા માટે જાતા કર્યા છે. ટાઈમનો અભાવ છે અને થોડું ઘણું રહેમ નજર રાખીને જાતા કર્યા છે. એટલે કોઈએ મનમાં એવી હવા ન રાખવી કે આપણે ફોન કરીને ગાળું બોલી લઈએ તો આનાથી કાંઈ ન થાય કે આનાથી આમ ન થાય તેમ ન થાય, બધું થાય, કરતા નથી. એટલે પછી આ એક દાખલો પૂરો પાડ્યો છે કે આવું થઈ શકે. અને ત્યાંમાં હું હું આગળ થાય, કઈ રીતે થાય એનો એક દાખલો સાવરકુંડલાવાળી ફરિયાદ થઈ એમાં મળી ગયો છે. એમાં બધાને ખબર પડી ગઈ છે કે આમાં શું થાય. હજી જામીન મળ્યા નથી, બરાબર? એટલે મહેરબાની કરી અને કોઈએ ખોટું આવા વિગ્રહ ઊભા થાય એવું બોલવું નહીં, એવી માથાકૂટ કરવી નહીં અને ખોટી આવી ફોનમાં કોઈને ગાળું દેવી એવા બધા ધંધા કરવા નહીં. અને જો આવું કરવું હોય પછી આપણે ભોગવવા તૈયાર રહેવું. કેમ કે લુખ્ખાનો હમણાં ફોન આવ્યો તો લુખ્ખાએ પહેલાં હારી હારી મીઠી મીઠી વાતો કરી અને એમ કે આમ કરું તો કદાચ સમાધાન થઈ જાય, પણ પછી મેળ ન આવ્યો એટલે પછી થોડોક ગરમ થઈ ગયો અને છેલ્લે પાછું ગાળું બોલવા માંડ્યો. એને શું છે કે એની જે લોહીમાં હોય એ બહાર આવે, એ છાનું ન રહે. એટલે છેલ્લે શું છે કે થોડી એક બે ગાળું બોલાઈ ગઈ, પણ એ નથી મૂકતો, એ કાપું છું, કેમ કે ઘણા બધા શું છે લેડીઝ એ જોવે છે, એટલે એ એક બે જે ગાળ છે ને એ કાપું છું, આગળનું જે મૂકું છું એ સાંભળજો. અને આ લુખ્ખો પાછો એવું કહેતો હતો કે તને જે દરબારો મળ્યા છે એ ખાલી વાતો કરવાવાળા મળ્યા છે અને હું આવો દરબાર છું. એટલે જરીક કોઈ ક્ષત્રિય સમાજમાંથી કોઈ જોતા હોય તો સેજ જરીક આનો ન્યાય કરજો. આનો નંબર હું આપું છું, અરે ન્યાય કરજો. મેં તો જોકે એને કીધું છે કે ભાઈ અમને જે દરબારો મળ્યા એ બધા બહુ સારા મળ્યા છે, તારી જેવા નથી મળ્યા. પણ એને એવું છે કે હું એક જ દરબાર છું આ ધરતી ઉપર, એટલે એને જરીક સેજ કોઈ સારા દરબાર હોય, સારા માણસો, તો એને થોડીક સારી ભાષામાં ગાળો ન દેતા બિચારાને, સારી ભાષામાં સમજાવજો. અને બીજું એ કે ફરિયાદ દાખલ થઈ ગઈ છે, એટલે આની હારે બહુ લાંબી માથાકૂટમાં કોઈ પડતા નહીં, આને કોઈ ફોન કરીને ગાળું દેવી કે કોઈ વધારે કંઈ કહેવું એવું કંઈ કરતા નહીં. હવે જે કાંઈ કરશે એ પોલીસ એની રીતે જે કાંઈ પણ લીગલ પ્રોસેસ થતી હશે એ કરશે, નામદાર કોર્ટ એની રીતે પ્રોસેસ કરશે. હવે આપણે કોઈ પણ વસ્તુ કરવાની જરૂર નથી, એટલે પોલીસ ઉપર અને નામદાર કોર્ટ ઉપર વિશ્વાસ રાખી અને હાલવું. જેમ ચેનલ ડિલીટ થઈ ગઈ છે બીકના લીધે, એ ભલે એમ કહે કે મને બીક નથી, એ આમાં એમ જ હોય, બરાબર. બધા આવી આવી જ વાતો કરતા હોય, મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હોય કે મને પોલીસની બીક નથી. એ જ્યારે હામાં આવે અને ઓલા ધોકા હાથમાં હોય સાહેબોના, ત્યારે જે પાછળનો ભાગ જે ધ્રુજારી મારતો હોય એ એને જ ખબર હોય, કોઈ ન. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે બધાને બીક લાગતી જ હોય, પોલીસની નામદાર કોર્ટની બધાને બીક હોય. ખાલી ફોનમાં ફાંકા મારે કે મને કોઈની બીક નથી, પણ એ બીક બધી જે કાંઈ પણ હોય ન હોય એ બધું દેખાઈ જશે. એટલે હવે નામદાર કોર્ટ અને પોલીસ પ્રશાસન ઉપર ભરોસો રાખી અને હાલવાનું છે. આની ઉપર હવે કોઈ આને કોઈ ફોન કરીને ગાળું દેવી એવું કોઈ કરતા નહીં, કાયદો હાથમાં લેવાની જરૂર નથી. અને ઓડિયો પાછળ મૂકું છું, એ ઓડિયો સાંભળી લેજો. અને બીજા જે કોઈ પણ લુખ્ખા પહેલાં ગાળું બોલી ગયા છે અને જ્ઞાતિ વિશે બોલી ગયા છે, એ બધાને મારે એટલું જ કહેવાનું કે ફરિયાદ બધા ઉપર કરી શકતો હતો, કરી નથી, રેમ નજર રાખી અને થોડુંક સમયનો અભાવ છે, એ બે વસ્તુના લીધે કરી નથી. એટલે કોઈએ મનમાં એવો ફાંકો રાખવો નહીં. અને હજી કોઈને કદાચ ફાંકો હોય તો એ હજી થઈ શકે છે, બરાબર, પણ કરતો નથી. એટલે માપે માપે રહેવું. અને પાછળ ઓડિયો મૂકું છું એ સાંભળજો, એફઆઈઆરની કોપી મૂકું છું, જોઈ લેજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
This call is now being recorded.
Hello.
વાહ, જવાનું. હા, આવું હાલ જ પાછો.
હેલો.
હેલો, જંકીશભાઈ બોલો.
હા, કોણ?
હકુભા ઝાલા, મહેસાણાથી.
હા, બોલ.
બોલ નહીં બોલો, હવે બોલવાનું. મેં મેટર પૂરી કરી.
ના ના, અને મેટર તો હું કામ પૂરી કરી છે?
હા,
કેદી મેટર પૂરી કરી છે?
બસ બધું વિડીયો ડિલીટ મારી દીધું બધું. ફાધરને બધા ભેગા થતા કહેતા બધા એટલે કે ખોટું કેવું, એટલે વાત વેદ ઊભા કરો કે દલિતો આપણા ઠેઠથી કે આપણા હારા હારું હતું અને કે યુટ્યુબના લફડામાં ચો લફડા પડ્યા કે.
હા, એટલે એવું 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 કેદી તને કીધું તાર પપ્પાએ?
તું યાર ઇજ્જતથી વાત કરે તો હું ઇજ્જતથી વાત કરું ને ભાઈ.
એમ નહીં,
હાલ મેં તને શું કીધું? મેં તમે કેમ બોલાવ્યો ને
એમ નહીં, એમ નહીં, સાંભળ મારી વાત. તું બીજી તારીખે તો તું મારી ચેનલમાં તે કોમેન્ટો મારી, જ્ઞાતિ વિશે ટિપ્પણી કરી, પછી મેં તને જ્યારે ફોન કર્યો ત્યારે પાછું તું ગાળું બોલ્યો, અને અત્યારે તું એમ કહેશો કે મેં મેટર પૂરી કરી નાખી.
એ પહેલાં જ. હા હા, લે ભાઈ મારી વાત સાંભળ. આ મેં તને બીકમાં ફોન નહીં કર્યો, મેં એ માટે ફોન કર્યો. મેં વસંત ચાવડાને ફોન કર્યો તો મેં તો ભાઈ વસંત ચાવડા કહું યાર, મારા ઘરે આવું બધી ઘરે વાત કરી એટલે ફાધર એવું કીધું કે દલિતોને કોઈ આ બધું, કારણ કે મારા હું ઘરે પૂછ્યા વગર આ બધા ધંધા કરતો.
હા હા હા
પછી ફાધરને ખબર પડી આ ફોનો આવે એટલે પડત ખરી ને આગળ જતા ફોન કરવા, એટલે કે આખું જો કે રવા દે કે દલિતો અને દરબારો વર્ષોથી ભેગા કે તું આ લફડામાં ના પડે અને આપણે કોઈ લેવા ખાવા કે જો કૂદી પડે કે.
હા હા
એટલે મને લાગ્યું કે ના સારું, આપણે આ હું ખોટા રસ્તે જઈ રહ્યો. એટલે ભાઈ મેં બધા વિડીયો ડિલીટ મારી દીધા. મેં વસંત કાયદેસર મેં કીધું કે વસંત કોઈ સોરી કોઈ ભૂલ થઈ છે કોઈ યાર, કારણ કે મેં ખોટા હેરાન કર્યા અને મારા કારણે કોઈ બીજા લોકો હેરાન થાય આપણને બધું નહીં ગમતું.
હા હા
અને બીજું મારા ફાધર કે દલિત આપણે બગાડીશું બતા કે એક દરબારને કે એક એવું બતાય કે દલિત સમાજે કોઈ દરબાર દીકરાને હેરાન કર્યો હોય, મને કે તું ખોટો આ લફડા પડે કે.
હા
એટલે ફાધર ઘણી બની ટૂંકમાં વાતો કરી આ બધી.
હા
એટલે પછી મેં આ બધું પડતું મૂક્યું જા દે હાડ. મેં એટલે જ મેં મારા વિડીયો બધા ડિલીટ મારે તો ડિલીટ મારવાની જરૂર હતી
હા. એ તો પણ નો એ ડિલીટ ન કરીએ તો આપણે પછી લીંડી ન રહે, કેમ કે આપણે શું છે, ફરિયાદ થાય આમાં.
બસ. ના ના, મને ફરિયાદ એક ભાઈ હવે ઇજ્જતથી બોલું ભાઈ અંકિતભાઈ, મેં આ જે પણ વિડીયો ડિલીટ મારા જે બધું કર્યું ને, મેં કોઈના દબાણોમાં કોઈના બીકથી કે કશું જ નહીં કર્યું.
હા હા હા
મેં મારા ફાધરના કહેવાથી આ બધું પડતું મૂક્યું અને હું વિડીયો કોઈના જોતો હોય નહીં કે કોઈને રિપ્લાય આપતો હોય નહીં કે મારા કમેન્ટ ચોય ના હોય.
હા હા હા
હું મારા ફાધરને માનું, બીજા કોઈને માનતો નહીં. મારા ફાધરના કહેવાથી બધું મેં પડતું મૂક્યું. આપણે કોઈ ઇન્ટરેસ્ટ નહીં. આ તો નાગદાનનો ફોન આવ્યો હતો ને,
હા
નાગદાન ભાઈ આહીનો ફોન આવ્યો હતો અત્યારે કે પેલા અંકિત એટ્રોસિટી કામ તો ભલે ભાઈ જે કરી કરે કશો વાંધો નહીં, મારામાં ધક્કા ખાવાની તાકાત છે ને ધક્કા ખવડાવવાની તાકાત મારામાં.
હા
હું તો આલી મવાલી હું યાર, સ્વાભાવિક વાત.
હા હા
આપણે કોઈ આલી મવાલીને આપણે છોડી દીધું હોય પછી લોબુ કરવું હોય તો અંકિતની મરજી કહું.
હા
એટલે મેં ફોન કર્યો, મેં તો સારું આ પતી ગયું, હવે સારું મને પતે ખાસે મહિનો થવા આવ્યો, સારું કામ મેટર પાછી ચમ ઊભી થઈ?
હા. મહિનો નથી થવા આવ્યો. બીજી તારીખે મારી ચેનલમાં કોમેન્ટ કરી, બરાબર?
કઈ તારીખે?
બીજી તારીખે
તો લગભગ મેં ચોથી પાંચમી બંધ કર્યું છે લગભગ.
12મા મહિનાની બીજી તારીખે મારી ચેનલમાં કોમેન્ટ કરી અને હા, બરાબર.
હે ને, તો પછી મારા ખ્યાલથી તો મેં 5મી તારીખે કે એના બીજા દાડા પછી, ત્રીજા દાડા પછી મેં મારા ફાધર
અને હા, પણ મેં જે ફરિયાદ કરવાની પ્રોસેસ હતી ને મેં બીજી તારીખે કરી નાખી હતી. અને એ મેં એટલા માટે કરી હતી, કે પહેલાં જ્યારે હકુ કાઠી યારે વાત થઈ હતી તારે કોન્ફરન્સમાં, ત્યારે તું એવું બોલ્યો હતો કે અંકિત ઢેઢાની હું હેસિયત છે, બરાબર?
ના, એ તો કોઈ વાંધો નહીં. હા,
મેં એના 2 દિવસ રહીને, હા,
પહેલાં હલો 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 હલો, પહેલાં ઇજ્જતથી વાત કરવાની, હું હાલ ઇજ્જતથી બોલું ને.
નહીં, તે મને પેલા માં આમું ગાળું દીધી છે ને બેન આમું તે મને ગાળું દીધી છે.
પહેલાં વાત એ એ એ
હવે અત્યારે હું તને ઇજ્જતથી વાત કરું,
તો ભાઈ ઇજ્જતથી એ વાત જવા દે. હાલ નવે સાથે આજે અકબા બોલે.
પણ તો તું મને ફોન હું કામ કરત ભાઈ? જો સાંભળ મારી વાત, તે મને ગાળું દીધી છે એટલે તને ઇજ્જત દેવાની થતી નથી, બરાબર? કે મેં મારે થૂકેલું ચાંટવાની ટેવ નથી, તારા કદાચ હોય તો ભલે, બાકી મારે ટેવ નથી.
ના ના ના, મને નહીં, મને થૂકેલું ચાટવાની આદત મને નહીં, મને નહીં, મારી પેઢીમાં કોઈને કે થવાની નહીં.
હા, તો કાંઈ વાંધો નહીં તમ તારે. તો હું તને એમ નથી કહેતો કે તમ તાર તું મને માન દે, તું તમ તારો મને તુકારો કરીને બોલે કે મેં મારે શું છે, તારું માન હવે જોતું નથી.
હા, ના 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 ના, વાતો પડે ભાઈ. હું તો જો આ તારા ફોન તો કહું કે હું દલિત સમાજનો વિરોધ નહીં, પણ મારો જે વિરોધ કરે ને એનો તો હું પાક્કો વિરોધ છું, શું રહેવાનો.
હા, પણ એમ નહીં, તો મેં ક્યાં તારો વિરોધ કર્યો તો તારે મને એવું જ્ઞાતિ વિશે કહેવું પડે? હું તને કોઈ ફોન કરીને કે મેસેજ કરીને એમ નહીં, હા પણ મારી વાત એમ નહીં, હા પણ મારી વાત સાંભળ.
હા તો પણ મેં તો તને ભાઈ, મેં તો તને પર વાત વાપર ભાઈ. હલો,
તું ઓલા હકુ કાઠીને એવું કહેતો હતો કે આવડો અંકિત રહ્યો એ દરબારોને લુખા કે, એટલે મેં કેટલા દરબારોને કીધું ભાઈ?
હા હા, ના ના, એ વાત સાચી નીકળી. હા, એ વાત હું સ્વીકારું કે મેં એની ઉપર.
કોઈ દિવસ જો અંકિત વાઘેલા કોઈ દિવસ કોઈ આખી જ્ઞાતિને ટાર્ગેટ કરે ને તો તેથી અંકિત વાઘેલા મૂછું ને દાઢી કઢાવીને ફરશે જા.
હા હા ભાઈ, આખુભા ઝાલા એવા છે, હું સમાજનો વિરોધ કોઈ દાડ નહીં કરતો.
હા, કેમ કે મેં છે ને, સાંભળ, કેમ કે મને સાંભળ મારી વાત, મને હકુ કાઠીએ મને ગાળું દીધી ને એટલે મેં હકુ કાઠીને લુખો કીધો હતો, બાકી હું હકુ કાઠીને લુખો ન કહું.
હું Darbar હું વાત આપણે ભાઈ, હું પેલા હા હા, ના ભાઈ, એ વાત મને
કેમ કે એણે મને માથે નામું ગાળું દીધી ને એટલે મેં લુખો કીધો, બાકી હું એને લુખો ન કહું.
એને ના ના, એ બે તમારી બેન જે મેટર હતી ને, વાસ્તવમાં એ મને નથી ખબર.
હા
આ તમારે જે હક્કુ કાઠી ગાળો બોલી ને, વાસ્તવમાં મને એ એની નથી ખબર.
હા
અને હક્કુ ભા કાઠી ભાઈ રહ્યો ને, મેં એનું ઉપરામણ લઈને મોટા મોટી ભૂલ કરી મેં, કે જેના કારણે મારા લોબુ થયું.
હા હા,
બાકી જો મેં ફોન કર્યો જ ના હોત, લફડું જ નહોતું ને મારે.
પણ આપણે પેલા મેટર જાણી લેવાય ને કે આમાં શું મેટર છે.
બસ એ જ. હા બસ, મેટર ના જોવાની મોટા મોટી ભૂલ એ જ કે મેં મેટર કાયદેસર મારે એન્ક્વાયરી કરાય કે ભાઈ આ ભાઈએ મને બોલ્યો કેમ.
એમ નહીં, પછી ઓલા ભાઈ દાનાભાઈ કોન્ફરન્સમાં હતા, એણે તને કીધું કે ભાઈ તું જ્ઞાતિ વિશે બોલમાં, તારે તમ તાર અંકિતાર તમારે અંકિતાર વાંધો હોય જો.
ના ના, અને નાતી વિશે જો દલિત સમાજ,
હા સાંભળ, જો સાંભળ, મેં ઓલા દાનાભાઈએ તને કોન્ફરન્સમાં હતો, તું જ્ઞાતિ વિશે બોલ્યો ને એટલે તને તરત દાનાભાઈએ કીધું કે ભાઈ તારે અંકિત, તમારે અંકિત તારે જે કાંઈ પણ વાંધો હોય એ તમે પર્સનલ રાખો, તમે જ્ઞાતિ વિશે ન બોલો, તોય તમે તોય તે 3 વખત કીધું.
ના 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 ના, નાતી વિશે તો મારા બધા વિડીયો જોવાના. મેં કદી આખા સમાજના ટાર્ગેટ કદી નહીં કર્યો અને જો કે કરવાનો નહીં.
એમ નહીં, એમ નહીં, સાંભળ, એમ નહીં, સાંભળ, આ તું તું જે ડેટ બોલ્યો તો એ તે મને એકલાને કીધું કેવાય કે આખી જ્ઞાતિને કીધું કેવાય?
મારો જો દલિત સમાજ, હા હોવા એકલા, આ પર્સનલ એકલા જ કીધું હતું મેં. આજે કહું અને હવે કહે.
હા, પણ એ કાંઈ વાંધો નહીં, એ પર્સનલી કીધું ને તો એમાં એટ્રોસિટી થાય, જ્ઞાતિ આખી વિશે કયો ને તો એટ્રોસિટી થાય, કેમ કે એ વસ્તુ બોલાતી નથી.
હા, ના ના, અરે યાર ભાઈ અંકિત,
અને મેં તને ના પાડી હતી કે તું વસ્તુ રહેવા દે, એ રહેવા દે, બરાબર?
એક એક એક
આપણે સાંભળ મારી વાત, આપણે છેલ્લે છે ને 10મા મહિનાની 18 તારીખે વાત થઈ હતી, બરાબર?
તો એ પછી વાત પૂરી થઈ ગઈ હતી. મેં તે દિવસે ખાલી અરજી આપી હતી, મેં અરજી આપીને પૂરું કરી નાખ્યું હતું.
હા
તો તારે બીજી તારીખે તે મારી ચેનલમાં ડેટા લખીને તે કોમેન્ટ કરી અને પછી પાછો તું, મેં તને ફોન કર્યો તો પાછો તું એમાં 4 થી 5 વખત બોલ્યો.
હા, તું અભડે મારું કે તું જ બોલ બોલ કરે. હવે મારી વાત સાંભળ.
હા હા, બોલ હાલ બોલ.
મેં પહેલાં કીધું, મેં મારા ફાધરના કહેવાથી બધું કર્યું હોય.
હા હા
જો મને એટ્રોસિટીની બીક નહીં, મને કોઈના બાપની બીક નહીં, મને મારા ફાધરની ઇજ્જતની પડી છે. અને બીજું મારા ફાધરે મને જે સત્ય ઘટના કરી ને,
હા, પણ તો જેને જેના હા ભળે ભાઈ, હા ભળ, જેને જેના બાપની ઇજ્જતની પડી હોય ને પેલા તો એ આ ધંધા જ ન કરે.
હા બસ એ જ મારી ભૂલ કે ના કરવા જુઓ મારા. એટલે મેં બધા શું કર્યું ખબર? ટોટલી ડિલીટ મારી દીધું. અને વસંતભાઈને કાયદેસર મેં ફોન કર્યો, વસંતભાઈ સોરી યાર, મેં દલિત સમાજને મારા કારણે દલિત સમાજને તકલીફ થઈ હોય ને તો કહું આઈ એમ વેરી સોરી.
હમ હમ
બાકી કોઈ લુખાઓનો જો એટલી બધી પાવર હોય ને એટ્રોસિટીનો, તો આ દરબાર સાતથી ટૂંકીને બેઠો હોય થાય ને તોડી લેજે કહું.
હમ
આવું મેં પૂછો વસંતભાઈ, અને વિડીયો કરીને વસંતભાઈને ડિલીટ મારીને બતાવ્યું કહું જો વસંતભાઈ મેં ડિલીટ મારી દીધું, અને વસંતભાઈ એ વિડીયો પાછો ચડાવી દઉં.
હમ. પણ એવું તો તું વસંતભાઈના ઓડિયોમાં એવું ક્યાંય નથી બોલ્યો કે ભાઈ નકર કોઈ એવા લુખાન પાવર હોય તો થાઈ તોડી લે, એવું તું પાછું એવો ફાંકા ફાંકા મહેરબાની કરીને રહેવા દે ભાઈ.
ના ના ના, એ ના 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 ફોકો નહીં મારતો ભાઈ, હું કરીને બતાવું એક વાતો પર ભાઈ.
હા હા
આ જો હું આ તમને લોકો જે દરબાર મળ્યા છે ને એ બધા ખાલી જીભ હલાવનારા મળ્યા છે.
હા.
મારી એક આદત, હું કોઈ નડતો નહીં ભાઈ.
ના ના, અમને એ હાંભળ, અમને જે દરબારો મળ્યા ને એ અમને બધા બહુ સારા મળ્યા, તું એક જ આવો મળ્યો.
તો ભાઈ તું વાપરી લે, મને દલિતો બધા સારા મળ્યા. મારા દલિતોના રોજના રોજના 1000 ફોન હતા ને કોઈ દલિતે મને ઇજ્જત, બધા ઇજ્જતથી વાત કરી, મેં દરેકને ઇજ્જતથી વાત કરી.
હા, કેમ કે મારી ઉપર કોઈ એવા દરબારનો ફોન નથી આવ્યો, ફોન કરીને ફાંકા મારે, ગાળ્યું બોલે, જ્ઞાતિ વિશે બોલે, એવો મારી ઉપર એક દરબારનો ફોન નથી આવ્યો.
પણ એ દરબારે એવા હશે તમારા આજુબાજુવાળા હોય એટલે બાપડા હોય
આ તું ઈ એવા હશે નહીં, એવા હશે નહીં, હારો માણસ હોય ને એટલે ગાળ્યું ન બોલે, એના ખાનદાનના સંસ્કાર હોય. અને તું ગાળ્યું બોલ્યો તે તારા ખાનદાનના સંસ્કાર બતાવ્યા તે.
એ તો ભાઈ જો ના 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 ભાઈ, મારો નિયમ કે હોમોવાળો વ્યક્તિ જો લિમિટ બહાર જાય ને એટલે ગાળો ખાય ખાય ખાય.
હા, પણ તો આપણે એમ નહીં, ગાળું ખાય તો તે તો તું જ્ઞાતિ વિશે બોલ્યો ત્યારે હું લિમિટ બહાર ગયો ને.
ના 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 ના, નાતી વિશે તો આજે નહીં બોલ્યો કે કાલે નહીં બોલ્યો, એ વાત તો ખોટી હતી.
પણ ઈ તું, હા કાંઈ વાંધો નહીં, હવે તારે કામ શું છે એ કે ને ભાઈ, મારી પાસે જાજો ટાઈમ નથી.
ના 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 ના, એટલે મારા જોડે ટાઈમ નહીં. મેં એ માટે ફોન કર્યો કે પેલા નાગદાન ફોન આવ્યો હતો ને, એટલે નાગદાન કે આવું કોક કે તો મેં કીધું હવે કરતો તો કન્ફર્મ કરી લો, એટ્રોસિટી કરવી હોય તો ભાઈ હું મારી તૈયારી મારું એ રીતે મને કોઈ
હા હા હા, કાંઈ વાંધો નહીં, આપણે તું તમતાર તું તારી રીતે તૈયારી કરી લેજો ને.
હે
હા, તું તારી રીતે તમતાર તૈયારી કરી લેજે, બરાબર? એવો મને ના ના મને કોઈ વાંધો નથી.
એટલે ભાઈ એટલે હું
તું એમ કહેશો કે નાગદાનનો ફોન આવ્યો, નાગદાન એમ કીધું કે એટ્રોસિટી કરી, એટલે તો તું પાછો એમ કહેશો કે એને કરવી હોય તો હું મારી તૈયારી, તો તું તારી તારી તૈયારી કરી લેજે તમતાર, હો ને, એવો મને પાછો.
પહેલાં વાતો પર, અલ્યા ભાઈ તું વાતો પર પહેલાં તારી ના કે મારી વાત પહેલાં તું વાપર.
હા હા
હવે ઇજ્જતથી મારી વાત વાપર તું, મારી વાત વાપર તું, તને ચોખ્ખા તું વાપરી લે. મારા મોઢે જે કોઈક નીકળે પહેલાં વાપરી લે તું કે હું દલિત સમાજને ટાર્ગેટ કરીને તારે પર્સનલી જો મારા અંગે દુશ્મની કરી હોય ને તો અંકિત વાઘેલાને હું ચેલેન્જ મારું કે અંકિત વાઘેલા અમદાવાદ આવીને બતાવે.
હા, બોલ. હા હા,
જો તાર પર્સનલી હોય તારા સમાજને નહીં કહેતો હું.
એ હવે એ હા ભલે, હવે ફોનમાં ફાંકા નથી મારવા, તારી માથે ફરિયાદ થઈ ગઈ છે.
હા એટલે તને કહું.
હવે તું ભાવનગર સુધી ધક્કો ખાજે, કેમ કે તું ચેલેન્જ મારતો હતો ને કે ફરિયાદ કરીને બતાય, એટલે હવે ફરિયાદ કરી નાખી છે, એટલે હવે બીજા બધા ફાંકા તું ફોનમાં મારીમાં, અને હવે તું મને ફોન ન કરતો મને હવે.
અલ્યા યાર મને અલ્યા ડફોડ, અલ્યા એ પેલા વાતો અભાડ, પેલા વાતો અભાડ, પેલા વાતો પણ મારી.
હા હું હા દેકારા ઘરમાં, એ દેકારા ઘરમાં હું તારો નોકર નથી.
વાત સાંભળ પેલા મારી. તો હું તારા બાપનો નોકર નહીં. પેલા મારી વાત તું હોપારા લુખો તું ને તારો બાપ,
હા તો મને ફોન ન કરતો, એ લુખા, ફોન ન કરતો હવે બાપ. અને એ સાંભળે, ફોનમાં છે ને બાપને વગર બાપને એ ફોનમાં ફાંકા મારીમાં.
લુખો તારો બાપ. તો ઇજ્જતથી વાત કર.
એ મારો હાળો બનમાં ફોન કરમાં લુખા મને.